હું વક્તા તો છું નહીં. પોતે દલપતભાઈ વણઝારા, ક્રાઇમ ન્યૂઝ બ્યુરો ચીફ, કચ્છ જિલ્લા, રાષ્ટ્રીય પાવર પાર્ટી નેશનલ પ્રેસિડેન્ટ. અને હમણાં હમણાં 2 દિવસ પહેલા એક નવી નિયુક્તિ મારી થઈ છે, જે મારી સમાજના મારા ઘરના માણસો બેઠા છે તો મને કહેવાનું મન થાય. Human Right Committee of India, એનો મને ઓલ ઓવર ભારતનો સ્વતંત્ર હવાલો આપ્યો છે, જેમાં હું કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર એક સંગઠન શક્તિ અને સમાજના હિતમાં, લોકોના હિતમાં એક ઓથોરાઇઝ પાવર છે, પાવરનો સદુપયોગ કરી માનવ અધિકારીનો કંઈ અધિકારનું કંઈ હનન થતું હોય તો એની પડખે અમારી કમિટીને અમારી ટીમ ઊભી રહેશે. બાબા સાહેબના જે વિચારો છે, શિક્ષિત બનો, સંઘર્ષ કરો, સંગઠિત બનો, એમાંનું જે આજે શુભ દિવસ છે કે આપણે બધા સંગઠિત તો થયા જ છીએ, શિક્ષિત તો મહાનુભાવો છે, એમના માર્ગદર્શનથી, એમની પ્રેરણાથી આજે આપણે 50 કે 60 જણા છીએ, કાલે 500 કે 600 થઈશું, કાલે 5000 6000 થઈશું, એવી મારી ભાવના છે. વ્યક્તિગત દલપત વણઝારા આપને હું જ્યાં પણ મારી જરૂર હોય, મીડિયા લેવલે, પોલિટિકલ લેવલે, સમાજ લેવલે, તો હું સદા 24 કલાક માટે આપની સાથે છું. હું અને મારી ટીમ તમારી સાથે. જય ભીમ, જય ગુજરાત.
ભાઈ વેગડા, દલપતભાઈ વેગડા, જે આ ઉત્તમ કાર્ય ઊંડાણપૂર્વક વિચારી જે રેડિએટર કોઓપરેટિવ એન્ડ ક્રેડિટ સપ્લાયનું જે ખોલ્યું છે એ બહુ સમાજ માટે ઉત્તમ અને સારું કાર્ય છે. જેમાં અહીંયા જે બધા મહાનુભાવો, જે આગેવાનો, એ બધાને હું મારી તરફથી ધન્યવાદ કરું છું, જેઓ ટાઈમ કાઢીને આ પ્રોગ્રામમાં આવ્યા. અને બીજી વાત કે રાષ્ટ્રીય પાવર પાર્ટીના જે નેશનલ પ્રેસિડેન્ટ છે દલપતભાઈ વણઝારા, જેઓની પાર્ટીમાં હું અમદાવાદ શહેર પ્રમુખ છું અને રાષ્ટ્રીય પાવર ન્યૂઝમાં અમદાવાદ ઇન્ચાર્જ છું. તો તમામ જે આગેવાનો આવ્યા એ બધાના હું નાનો માણસ છું, પણ કહું છું કે કંઈ બી આપના વિસ્તારમાં ગટર, પાણી, લાઇટ કોઈ બી સુવિધા હોય તો મને જાણ કરવા વિનંતી. મારી ઓફિસ છે અમદાવાદ શહેર પ્રેસિડેન્ટની હેડ ઓફિસ, જે મારુતિ હાર્ડવેર, ત્યાં મને જાણ કરવા હું તમારી સાથે આવીને, જોડે આવીને તમારું કામ જલ્દી જલ્દ નિકાલ થાય તેવો હું પ્રયાસ કરીશ. ધન્યવાદ, નમસ્કાર, જય ભીમ, નમો બુદ્ધાય.
હું પણ સભ્ય થઉં છું અને ઘણા બધા અહીંયા બેઠેલા એમાંથી બી સભ્ય થશે. 150 સભ્ય થઈ ગયા છે આપણે બહુ ટૂંકા ગાળાની અંદર. અને જે હું તમને એક અગત્યની વાત કહેવા માંગુ છું કે જ્યારે અમે ચડીઓ પહેરતા હતા, જમ્પર નતા પહેરતા, આજથી 50 વર્ષ પહેલાથી હું એક જ વાત સાંભળ્યા કરું છું કે આપણા સમાજની અંદર કોઈ વાડી નથી, કોઈ હોલ નથી, અત્યાર સુધીમાં એટલા બધા જણાએ ઉઘરાણા કર્યા છે વાડી માટે ને એના માટે, પણ આજ સુધી કોઈ કોઈ પ્રગતિ કરી નથી.
દલપતભાઈ વેગડા સાહેબે જે અત્યારે વાત કરી કે મેં 50 વર્ષથી રાહ જોઉં છું કે આપણે એરિયામાં કોઈ હોલ બની રહ્યો નથી આપણા સમાજનો. જો 2 વર્ષ મને તમે આપો તો 99% રકમથી હું મારી જાતે આ હોલ બનાવી આપીશ. ધન્યવાદને પાત્ર છે. આની સાથે હું એ પણ જણાવું છું કે આજે જાહેરાત કરું કે દલપતભાઈ વેગડા આ હોલ બનાવશે, એમાં મારા તરફથી 2,51,000નું દાન આપીશ. જ્યારે દલપતભાઈ વેગડા બનાવવાની શરૂઆત કરે એની પહેલા મારી પાસે માંગી શકે છે, હું આપવા તૈયાર છું. આ પહેલા બી હું મારી રાત્રિની અંદર જ્યારે ગીતા મંદિર વણકર સમાજની મિટિંગ થઈ ત્યારે આ એરિયામાં હોલ બને તો હું 2,51,000 આપીશ, જાહેરાત કરી હતી, એ હું આમની સાથે પરિપૂર્ણ કરી આપીશ. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.